જય ભીમ સાથીઓ, કેમ છો? મજામાં? આજે રાજસ્થાનની જર્નીનો અમારો આ બીજો દિવસ છે. નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ અને ગાડીમાં નીકળી ચૂક્યા છે. ભાવેશભાઈ, આપણે કઈ બાજુ જવાનું છે?
ભારત પાકિસ્તાન બોર્ડર.
ભારત પાકિસ્તાન બોર્ડર તરફ જઈ રહ્યા છીએ હવે જેસલમેરથી. પાછળ જયંતિ દાદા જો કમ્પ્લીટ થઈને બેસી ગયા છે. આ બાજુ દેવેનભાઈ અને આ બાજુ આપણા સાહેબ શ્રી ભાવેશભાઈ ચાવડા આગળ બેસી ગયા છે અને અત્યારે ગાડી ચલાવી રહી છે રાજુભાઈ. તો મળીએ છીએ આગળના વ્યૂ સાથે અને કાંઈ ખાસ જગ્યાની મુલાકાત લેશું, આપને જણાવશું. તો જબરજસ્ત રોડ રસ્તા અને આ રાજસ્થાનની ધરતી, એમ કહેવાય કે આ જે રણ, આ રેતી એટલી સુંદર અને આનંદદાયક છે. રસ્તામાં અમને આ આર્મી ટેન્ક અને આર્મીના ટ્રકો મળ્યા છે. આપ જોઈ શકો છો કેટલો સુંદર રોડ કે જ્યાં આપને બે ઘડી આનંદ આવી જાય. મસ્ત વ્યૂ, જેમ કહે કે રોડની ચારે તરફ દૂર દૂર સુધી આપણે જ્યાં પણ આપણી નજર પડે ત્યાં આપણી ભારતની ધરતી અને એમાંય સુંદર રાજસ્થાનનું આ રણ. આપ જોઈ શકો છો આ કેટલો સુંદર નજારો છે. આ સફર પણ એક જીવનનો લાવો છે મિત્રો. અમને ખૂબ મજા પડી. હવે અમે પહોંચી ગયા છીએ લોંગેવાલા વેર મેમોરિયલ સ્ટેટ, જ્યાં 1971માં જે યુદ્ધ થયું હતું લોંગેવાલા, અને આપણે જેની ઉપર એક પિક્ચર પણ સની દેઓલનું ઉતારેલું છે, બોર્ડર પિક્ચર, જે આપ સાફ જોઈ શકો છો. અહીંયા ઘણા પ્રવાસીઓ મુલાકાતે આવે છે અને અમે પણ આવી ગયા. આ આપ જોઈ શકો છો ભાવેશભાઈનું હું બે વાટ જોઈ છે. દેવેનભાઈ, જયંતિભાઈ વાયર પાછળ રહી ગયા હતા, તો હવે એ આવી ગયા એટલે હવે નીકળીએ છીએ. એ આ એ ટેન્ક છે જે ટેન્ક 1971માં એ લોંગેવાલા યુદ્ધમાં જે વપરાણી હતી, એને સ્પર્શ કર્યો તો એ આપને સ્મૃતિ તાજી થાય છે કે આપણા વીર જવાનો આપણા માટે જે શહીદ થયા હતા, આપણી દેશની, આપણી ધરતીની રક્ષા કાજે આ સમગ્ર સાધન સામગ્રી છે એ ઉપયોગમાં લેવામાં આવી હતી. આ સમગ્ર જે યુદ્ધની સામગ્રી છે એમાં ટેન્ક છે, તોપ છે, ઘણી વસ્તુઓના આપને નામ પણ ના આવડતા એ બધું અહીં આપને જોવા મળે છે. ભાવેશભાઈ ફોટો પડાવ્યો, ત્યારબાદ આ સંપૂર્ણ વિવરણ લખેલું છે. મારી પાછળ જે ટેન્ક છે એ ટેન્ક પણ આ યુદ્ધમાં વપરાવવામાં આવી હતી. કે જોવા જઈએ તો આ સંપૂર્ણ લોગેવાલા યુદ્ધ જે 1971માં જે થયું હતું એનું સંપૂર્ણ લખાણ આપને મળે છે ત્યાં. અને આ ટેન્ક બીજી છે જે પણ કહેવાય કે દુશ્મનોના કબજામાંથી લઈ અને દુશ્મનોની ટેન્કને પણ લઈ લીધી હોય એવું એના ચિહ્ન ઉપરથી લાગે છે. ત્યારબાદ આ સંપૂર્ણ વિવરણ આપણે બતાવવાનું, આ બધા વ્યૂ જે રીતે બોર્ડર ઉપર ગોઠવવામાં આવ્યું હતું યુદ્ધના સમયે એ સંપૂર્ણ આપને તાજું થાય છે. ઘણા ભીતમાં તેલી ચિત્રો આપણા જવાનોના દોરેલા છે. આ બાજુ આપણા જવાનો બેઠા છે આપણી સુરક્ષા માટે. અને આ ટેન્ક પણ જે 1971માં યુદ્ધમાં અને આ જે બોર્ડર પિક્ચરમાં આપણે જે સની દેઓલ આ ગાડી લઈને રખડતા હોય એ જે યુદ્ધમાં વપરાવવામાં આવતી આ એ જીપ છે, જેમાં ત્યારબાદ અમે નીકળી ગયા ફરી ટનોત બોર્ડર, જે ભારત પાકિસ્તાનનું ઝીરો પોઈન્ટ લાઇન છે. આપ જોઈ શકો છો દૂર દૂર સુધી આપણી સુંદર ધરતીના દર્શન થાય છે. બોર્ડર ભાવેશભાઈ કીધું કે બોર્ડરનું કહી દઉં, એટલે આપણે પાછું બોર્ડરનું કીધું. અને ખૂબ જ શાંત, સુંદર અને અવનવી વનસ્પતિઓથી આપના રણ જોવા મળે. ત્યાર પછી અમે પૂગ્યા ઝીરો લાઇન બોર્ડર પાકિસ્તાન. અમે ફોટો સેસ કર્યો. આ જોઈ શકો છો મારી પાછળ જે દેખાય છે એ ઝીરો લાઇન છે, ત્યાંથી આગળ નો એન્ટ્રી છે. ત્યાર પછી અમે સીધા જ આપણા જવાનો દ્વારા અને ભારતીય આર્મી દ્વારા, બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા, આ સામે દેખાય ચોકી પાકિસ્તાનની છે મિત્રો. આ આપણી બોર્ડર છે, સામે પાકિસ્તાનની બોર્ડર છે. કે એક દીના સમયનું ભારત. ને પછી અમે જે આ સેલ્ફી પોઈન્ટ છે અને આપને દૂર દૂર સુધી જોવા મળે ત્યાં પહોંચી ગયા. ત્યારબાદ અમે સીધા પહોંચી ગયા રામદેવરા રાજસ્થાન બહુજન નાયક જે રામાપીરે એ સમયમાં અઢારે આલમને એક કરી બહુજન હિતાય બહુજન સુખાયનો નારો જે સાર્થક કર્યો, તો અફસોસ છે આજે આ મહાપુરુષને એક ચમત્કારમાં અને એક ભગવાનમાં ખપાડી દેવામાં આવ્યા છે. આપણા માટે દુઃખની વાત છે. જેમ કહેવાય કે રામદેવરા એમનું સમાધિ સ્થળની અમે મુલાકાત લીધી અને એના સંસ્મરણો યાદ કર્યા કે એ સમયમાં કેટલું કઠિન કામ હતું જે રામાપીરે એમ આ વસ્તુને સાર્થક કરી બતાવી. ત્યારબાદ પાછા બારોબાર હોલમાં આવી ગયા અમે સેલ્ફી અને ફોટો સેશન માટે. અને હવે અમે ફરીવાર ગુજરાત, એમ કહેવાય કે દુનિયાનો છેડો એટલે ઘર, ઘર તરફ પ્રયાણ કર્યું છે મિત્રો. બધા પોતપોતાના કામમાં મશગુલ છે, હું વિડીયો ઉતારવામાં મશગુલ છું, કારણ કે સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે જ્યાં આપણે એકબીજા સાથે કનેક્ટેડ રહીએ છીએ. તો મિત્રો, આમાં તમારા રિવ્યૂ જણાવજો અને video like, share, follow, comment કરજો. જય.